ડીસા ફેક્ટરી અગ્નિકાંડમાં ધરણા સમેટાઈ ગયા છે. કોંગ્રેસ અને પરિજનોના ધરણા સમેટાઈ ગયા છે. પરિવારજનો માંગ સાથે બેઠા હતા ધરણા પર. ન્યાય ન મળે ત્યાં સુધી ધરણા પર બેઠા હતા, ત્યારે માંગ ન સ્વીકારાતા પરિવારજનો વતન નીકળ્યા છે. પોલીસ વાન મૃતકોના પરિવારને MP મૂકવા જશે. આપને જણાવી દઈએ, ડીસા ફેક્ટરી અગ્નિકાંડમાં ધરણા સમેટાયા. કોંગ્રેસ અને પરિજનોના ધરણા સમેટાઈ ગયા છે. પરિવારજનો માંગ સાથે ધરણા પર બેઠા હતા.
એક જ માંગ હોય કે આપણા ગુજરાતમાં આ હરણી કાંડ, તક્ષશિલા કાંડ, મોરબી કાંડ, આ ગોડાઉન કાંડ, શરમ આવતી જ નથી ગુજરાતની સરકારને, અધિકારીઓને. પૈસાની ભૂખ, સત્તાની ભૂખ, સંપત્તિની ભૂખ એ માણસોના જીવનથી વધી ગઈ છે. આ એ દેશ છે જે દેશમાં 23 વર્ષની ઉંમરે ભગતસિંહ બલિદાન આપી દીધું. આવા દેશમાં આવા નિર્લજ્જ માણસો, નેતાઓ, અધિકારીઓ પેદા થયા. બહુ દુઃખ થઈ રહ્યું છે.